દુર્યોધન ના સિંહાસન પર પ્રભુ બેઠા હતા. પ્રભુ ત્યાંથી ઊભા થઈ ઝડપથી જવા લાગ્યા. આગળ દુર્ય ભગવાન આગળ ચાલે, દ્વારકાધીશ પાછળ દુર્યોધન, ગુરુ દ્રોણ, બધા જ હસ્તિનાપુર વાસીઓ પ્રભુની પાછળ છે. પ્રભુને કહી રહ્યા છે, પ્રભુ થોડી વાર માટે ઊભા રહો, અમારા ઘરે ભોજન કરતા જાઓ, થોડી વાર ઊભા રહો. તમારા માટે દુર્યોધન કહે બે બે મહિના રાહ જોડાવીને છપ્પન ભોગ બનાવ્યા. પ્રભુ એક જ વાત કીધી, દુર્યોધન મને ભૂખ નથી. એના પાછળ મનને તમને પ્રભુ સંદેશ આપે છે કે જ્યાં ને ત્યાં ન ખાઈ લેવું, કારણ કે અન્નનો કોન્ટેક્ટ ડાયરેક્ટ મન સાથે હોય. જે દિવસે પાણીપુરી ખાઓ તે દિવસે katha સાંભળવાની ઈચ્છા ન થાય, તે દિવસે ફિલ્મ જોવાની જ ઈચ્છા થાય. જે દિવસે વડાપાવ ખાઓ તે દિવસે અહીંયા આવવાની ઈચ્છા ન થાય, તે દિવસે દમણ બાજુ ચાલ આટો મારી જાવ એવું થાય. હા, અન્નનો કોન્ટેક્ટ ડાયરેક્ટ મન સાથે હોય. ઓછું ખાવ પણ સારું ખાવ, પૌષ્ટિક ખાવ. એક તો જ્યાં ત્યાં ન ખાવું, બીજું જે અને તે ન ખાવું, અને ત્રીજું જેટલું જોઈએ એટલું ન ખાવું, જેટલું ભાળીએ એટલું ન ખાવું, જેટલું શરીરને ચલાવવા માટે જોઈએ એટલું ખાવું. સાહેબ, આપણે ઘરે જમવા માટે બેઠા હોઈએ ને જમતા જમતા આપણે રોટલીનો એક ટુકડો તોડીએ ત્યારે આપણે આંગણે કોઈ ભિક્ષુક ભિક્ષાંદેહી કહીને આવે અને આપણે એમ કહેવાય કે એ રોટલી અડધી આપણે ખાઈએ અને અડધી રોટલી એ ભિક્ષુકને આપી દઈએ ને સાહેબ, એ જ મારા ભારતની સંસ્કૃતિ છે સાહેબ. બાટ કે ખા કે ચલો, બંધ બાણા કરી ને આપણે ખાવા વાળા નથી. પહેલા એવું હતું કે કોઈ આયે ઓર હમ ખાએ, પણ છેલ્લા સાત દસ વર્ષથી પંદર વર્ષથી થોડું ચેન્જ થઈ ગયું. કબ વો જાય ઓર હમ ખાએ. હા, પહેલા એવું હતું, પહેલા એવું ગવાતું કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપજો. અને હવે હવે શું ગવાય ખબર? મેરે અંગને મેં તુમારા ક્યા કામ હૈ, જો હે નામ વાલા વહી તો બદનામ હૈ. આગળ ગાવા જેવું નથી. હા, હવે આવું થઈ ગયું. પેલા ઘર નાના હતા પણ એ ઘરમાં રહેતા મનુષ્યના હૃદય વિશાળ હતા. હવે ઘર મોટા મોટા થઈ ગયા પણ એની ઘરે એક મહેમાન આવે તો પહેલા પૂછી લે, રોકાશો કે? એટલે લીંબોળી અતિથિ તારા ઘરે ક્યાંથી?
જેના ભાગ્યનો ઉદય થયો હોય, જેના પર ભગવાન દ્વારકાધીશની કૃપા હોય, એ અતિથિ તમારી ઘરે નથી આવતો. અતિથિ સ્વરૂપે સ્વયં રણછોડ રાય આટો મારવા આવે છે સાહેબ. સમજો, ઓળખો, સન્માન આપો, એટલે જ એને અતિથિ કહેવાય, જેની આવવાની તિથિ નથી. અતિથિ, કોઈ પણ અતિથિ આવે. દુર્યોધન કહે, પ્રભુ થોડું ઘણું ખાતા જાઓ. ના દુર્યોધન, નથી ખાવું. ગુરુ દ્રોણ કહે, મારા ઘરે ખાતા જાઓ. બાબા તમારી ઘરે પણ નહીં. કેમ? તો કહે કે આજે મારો ભક્ત વિદુર મારી રાહ જોઈને બેઠો છે. આજે તમારી ઘરે પણ નહીં, આજે દુર્યોધનના ઘરે પણ નહીં, ગંગાના કિનારે મારો વિદુર રાહ જોઈને બેઠો છે. આજે હું એના ઘરે જઈશ ને ખાઈશ. વિદુરજીને કીધું.